હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતની મીઠાઈ એટલે કે આપણા બધાના ઘરે બનતી સુખડીની રેસીપી. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો સુખડી બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે, એક વાટકી જેટલું દૂધ અને એક વાટકા જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. તો ચાલો હવે આપણે સુખડી બનાવી લઈએ. તો સુખડી બનાવવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે અને હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું અને આ બધા જ ગોળને આપણે તેલ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ગોળનો આપણે એકદમ સરસ પાયો લાવવાનો છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને તેનો પાયો પણ એકદમ સરસ આવી ગયો છે. તો આ રીતે આપણે તેને હલાવતા જવાનું છે સારી રીતે. અને હવે આપણે જે એક વાટકી જેટલું દૂધ રાખ્યું છે તે આપણે તેમાં એડ કરી દેવાનું છે. તો આપણે બધું દૂધ એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આને આપણે સારી રીતે હલાવતા જાય અને જવાનું છે અને તેમાં સારી રીતે પરપોટીઓ ના વરે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા દૂધમાં સારી રીતે આ રીતે બબલ થવા માંડ્યા છે. તો હવે આપણે તેમાં થોડું થોડું કરી અને ઘઉંનો લોટ આપણે એડ કરવાનો છે. આપણે એકસાથે બધો જ લોટ એડ નથી કરી દેવાનો, નહીં તો આપણે તેને મિક્સ કરતી વખતે તકલીફ પડશે. તો આ રીતે આપણે થોડો લોટ એડ કરી પહેલાં અને સારી રીતે આપણે તેને મિક્સ કરવાનું છે ગોળ સાથે અને દૂધ સાથે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે આસાનીથી મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બીજો થોડો લોટ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ અને સરસ એકદમ સોફ્ટ દેખાય છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો આપણે આ રીતે એને તરત થોડી થોડી મિક્સ કરી અને આપણે તેને કૂક થવા દેવાનું છે થોડી વાર. આપણે તેને મિક્સ કરવાનું બંધ નથી કરવાનું, નહીં તો તે તળિયે ચોંટી જશે. તો આપણું મિશ્રણ થોડું વધારે ઢીલું લાગતું હોય તો આ રીતે તમે તેમાં થોડો લોટ એડ કરી શકો છો. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને એને 1થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લેવાનું છે. આપણે વધારે કૂક કરીશું તો આપણી સુખડી બળી જશે. તો આ રીતે આપણે તેને સરસ થોડી કૂક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે તેને નીચે ઉતારી દઈશું અને આ રીતે એક સ્ટીલની થાળી છે તેમાં આપણે આ બધી સુખડીને કાઢી લઈશું. આ રીતે તો મેં બધી સુખડીને આ રીતે કાઢી લીધી છે અને હવે આ રીતે તવેતાની મદદથી આપણે બધી સુખડીને થાળીમાં આ રીતે ફેલાવી અને એકદમ સરસ સેટ કરી લઈશું. આ રીતે તેને બહાર દબાવી અને તેને સરસ થાળીમાં ફેલાવી લેવાની છે, એટલે તેને એકદમ સરસ શેપ આપણે આવી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ સરસ સોફ્ટ બની છે, એકદમ ઢીલી ઢીલી, તેને જોઈને જ તેને ખાવાનું મન થઈ જાય તેવી આપણી સુખડી તૈયાર થઈ છે. તો આ રીતે તેને કિનારી ઉપર આ રીતે દબાવવાનું છે અને આ રીતે હવે આ રીતે એક વાટકા જેવું વસ્તુ લઈ અને તેના ઉપર આ રીતે ફેરવાથી આપણી સુખડી એકદમ સરસ લીછી તૈયાર થઈ જશે.
અને તેને એકદમ સરસ હલકા હાથે ફેરવવાનું છે, આપણે વધારે તેના ઉપર ભાર નથી દેવાનો. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તવેતાની મદદથી આપણે તેની કિનારી બેસાડી દઈશું, તેથી તે એકદમ સરસ પરફેક્ટ તેના ઢેફા પડે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ સુખડીને આ રીતે સારી રીતે સેટ કરી દીધી છે થાળીમાં. તો હવે આપણે તેને પીસ કરી લઈશું. તો આ રીતે તેને ચક્કાની મદદથી આ રીતે આપણે મીડિયમ સાઇઝના ચોરસ ચોરસ આપણે તેના પીસ પાડી લઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી સુખડી એકદમ સરસ સોફ્ટ છે. તો આપણે તેના ઢીપા એકદમ સરસ આસાનીથી પડી જાય છે. તો આ રીતે મેં ઊભા કટ કરી લીધા છે. હવે તેને આપણે આ રીતે આડા કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી સુખડી એકદમ સરસ બની છે. તો તેને જોઈને જ તેને ખાવાનું મન થઈ જાય તેવી આપણી સુખડી તૈયાર થઈ છે. તો આ રીતે આપણે બધી જ સુખડીને આ રીતે આપણે કટ કરી લઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણી ખાવા માટે સુખડી.